આજરોજ શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના સંયોજક શ્રી બિપિનભાઈ જે પટેલ પૂરી ટીમ દ્વારા લંકા વિજય હનુમાનજી મંદિર ખાતે કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ આયોજક મંડળોના ટોપ દસ ઇનામ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં શ્રી ગણેશ સમિતિ અધ્યક્ષના સ્વામી અમરીશાનંદજી તથા મહામંત્રી શ્રી મહામંડલેશ્વર એક હજાર આઠ સીતારામદાસ બાપુ તથા પ્રમુખ શ્રી અનિલભાઈ બિસ્કિટવાળા, મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ગજેરા, સંગઠન મંત્રી દીપકભાઈ શેઠ, ઉપપ્રમુખ સુનિલભાઈ શાહ, કતારગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બી કે ચૌધરી સાહેબ તેમજ મોટી સંખ્યામાં ગણેશ આયોજકોના મંડળો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નૈતિશ રેશમવાળા, સુરત.
અરે, હું આ બેન તો પાળા પર ફસાઈ ગયો ને ગજેરા ગજેરા સ્કૂલથી ઘૂસ્યો ને તો પાળા પર ફસાઈ ગયો, એટલો ટ્રાફિક.
આપીએ ખાલી કલ્પેશભાઈ સુમાભાઈ પટેલ કે જે આજના ઇનામ વિતરણના સ્પોન્સર હતા. આપણી હાથ ખાલી છે અને મોઢા ચાલુ છે. ખૂબ સરસ.
રોલ. જી.
જી, આપનું નામ, આજે શું પ્રોગ્રામ કરવામાં છે, કઈ જગ્યા પર?
મારું નામ બિપિનભાઈ જયંતિભાઈ પટેલ. આજનો અમારો પ્રોગ્રામ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ગણેશ મંડળો, જે ગણેશ ભક્તોના ટોપ ટેન ગણેશ મંડળના ટોપ ટેન ઇનામ વિતરણનો આજનો પ્રોગ્રામ હતો. એમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ઓછામાં ઓછા બસો મંડળોની સ્થાપના થાય છે ગણપતિજીની. એમાંથી ટોપ ટેનના આજને ટોપ ટેન ઇનામ વિતરણ કર્યું. એમાં બેસ્ટમાં બેસ્ટ, જેને કામગીરી સારી કામગીરી હોય, સરકારના સરકારશ્રીના હાઈકોર્ટના શ્રી જાહેરનામા મુજબ જે સારા કાર્યો કર્યા હોય, માટીની મૂર્તિનું સ્થાપન કર્યું હોય, એવા દસ ગણેશ મંડળોને આપણે આજે ઇનામ વિતરણ કર્યું છે. જેની અંદર અમારા સમિતિના સંત સમિતિના જે અધ્યક્ષ એવા અમરીશાનંદજી મહારાજ, મહામંત્રી શ્રી મહામંડલેશ્વર શ્રી સીતારામજી બાપુ, તેમજ ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ એવા શ્રી અનિલભાઈ બિસ્કીટવાલા, મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ગજેરા, જેઓ વિશેષની ઉપસ્થિતિમાં કતારગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બી કે ચૌધરી સાહેબની ખાસ ઉપસ્થિતિની અંદર આજના ઇનામ વિતરણ સમારોહની અંદર ગણેશ ભક્તો કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ઓછામાં ઓછા ચારસોથી પાંચસો ગણેશ ભક્તોની હાજરીમાં આજે ટોપ ટેન ઇનામ વિતરણ કર્યું.
કેટલી મૂર્તિઓ કેટલી મૂર્તિઓ
કેટલામું વર્ષ ચાલુ છે આ તમારા?
આ અમારું બીજું વર્ષ છે. ગઈ સાલ બી આ જ રીતે અમે ટોપ ટેન ઇનામ વિતરણ કર્યું હતું. આ બીજું વર્ષ છે અમારું અને આ જ રીતે અમે દર વર્ષે કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ટોપ ટેન ઇનામ વિતરણ કરતા રહીશું.
મીડિયાવાળા દ્વારા શું સંદેશો આપશો લોકોને?
મેં ગુજરાતના મીડિયા દ્વારા દરેક ગુજરાતની જનતાને એક સંદેશો આપવા માગું છું કે મિત્રો, પર્યાવરણ
સુરતમાં કેટલી મૂર્તિઓ છે?
સુરતની આખા સુરતમાં
માટે આપણે એક માટીની મૂર્તિની સ્થાપના કરીએ અને નાની મૂર્તિ લાવીએ, જેથી કરીને આપણે પર્યાવરણ બી સચવાય, જાહેર જનતાને અડચણ પણ ના પહોંચે અને તંત્રને પણ હાલાકી ન પડે, એ રીતે આપણે સારું આયોજન કરીએ, જેથી કરીને આપણે ગણપતિ બાપા આપણી પર મહેરબાન થાય.
આખા સુરતમાં કેટલી મૂર્તિઓ બની બની છે? નાની મોટી કરીને, નાની મોટી.
આખા સુરતમાં કેટલી મૂર્તિઓની સ્થાપના થાય છે?
સુરત, આખા સુરત શહેરની અંદર ઓછામાં ઓછી એંસી હજારથી વધારે મૂર્તિની સ્થાપના થાય છે. એમાં અમારા કતારગામની અંદર, કતારગામ પોલીસ વિસ્તારની અંદર બસોથી અઢીસો થાય છે.
ઓકે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
તેમજ સ્વામીજીને કે તેઓ તેમને પ્રમાણપત્ર આપશે. પીઆઈ સાહેબ, સ્વામીજી તેમજ અનિલભાઈ બિસ્કીટવાળા સાહેબને વિનંતી કરીશ કે તેઓ તેમને પ્રમાણપત્ર સન્માન કરશે અને આપણે જોરદાર તાળીઓ તેમને વધાવીશું. તાળીઓ કરી રાખો મિત્રો, ખરેખર સન્માનને પાત્ર છે. વિસ્તારમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરે છે બાલાજી યુવક મંડળ.
બાલાજી યુવક મંડળ, નવા ફળિયા, કતારગામ. તાળીઓનો ગડગડાટ અધૂરો છે, ઘણાના હાથ ખાલી છે અને
ઊભા રહેજો.
નું પણ આપણે સન્માન કરવાનું છે. તે પહેલાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર.
એમનું સન્માન કરી રહ્યા છે સ્વામી અમસરણજી. ત્યારબાદ વિષ્ણુભાઈ કે તેમનું પણ સન્માન કરશે સ્વામી અમસરણજી. સ્ટેજ ઉપરથી હું કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ જે પણ કોઈ સ્મૃતિબેન પટેલ કે જેઓ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર છે, હું વિનંતી કરીશ નિરીક્ષક શ્રીઓ એવા શ્રીમતી શીતલબેન પટેલ અને જ્યોતિબેન અરે હવે કાર્યક્રમની આભાર. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિના મહામંત્રી અને વિશ્વ હિન્દુ પરિષદના સહમંત્રી એવા મિત્રો, આ તાળીઓનો ગડગડાટ છે ને એ આપણે કહેવો ના પડે.